મારું નામ પટેલ ખુશ્બુ નિકેત કુમાર, હું ધનસુરાથી આવી છું. આજે મોડાસા સબજેલ ખાતે ભાઈ બહેનના પર્વ નિમિત્તે ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે અને અલગથી જ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. ભાઈને રાખડી બાંધી, કંકુ તિલક કરી, મોઢું મીઠું કરી અને સારું છે. અહીંયા ભાઈને મળીને ખૂબ સારી ખુશી મળી છે અમને અને ભાઈ ઘરે જલ્દી પાછા આવે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને અહીંયાના બધા ઓફિસરને મારા ખૂબ આભાર કે અમને મળવા મળ્યા.
આજ રોજ સબજેલ મોડાસા ખાતે રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે વડી જેલોના વડી કચેરીથી વડાશ્રી રાવ સાહેબના માર્ગદર્શન મુજબ અત્રેની જે સબજેલ મોડાસા ખાતે ઇન્ચાર્જ અધિક્ષક તરીકે હું પીજે ચાવડા આજે રક્ષાબંધન નિમિત્તે જે બંદીવાનો છે, જે આજીવન સજા ભોગવતા જે કેદીઓ છે, એમને સગી બહેનોને આજે અમે સ્પેશિયલ તમામ સ્ટાફ તરફથી બધા વડી કચેરીના માર્ગદર્શન હેઠળ રક્ષાબંધનનું સરસ મજાનું એક આયોજન કરેલ છે. પોતાની સગી બહેનો જ્યારે એમના ભાઈઓને જ્યારે આજે રાખડી બાંધતી હોય છે, એ વખતે એ દ્રશ્ય જ્યારે આપણે જોઈએ છીએ એટલે ખૂબ ભાવ વિભોર થઈ જતા હોય છે અને તમામ બહેનો એમના ભાઈઓને રાખડી બાંધી અને ઘરે મોઢું કરાવી અને આશીર્વાદ પણ આપતી કે જલ્દી છૂટી અને સમાજમાં પોતે પરત ફરી અને એક સુધારા સાથે સમાજની અંદર સારું ઉમદા કાર્ય અને હવે પછી આવું કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ અમે નહીં કરીએ, સમાજમાં સુધારો લાવે એવી અપેક્ષા સાથે બહેનોને એ લોકો વચન આપતા હોય છે. અને આજે 106 કેદીઓ છે, એમાંથી પાકા કેદી છે અને બીજા કાચા કેદીઓ છે. તમામે તમામ આજે બહેનો જોડે પણ સંકલ્પ કરતા હોય છે કે હવે પછી અમે જીવનમાં ક્યારેય કોઈ ગુનાહિત પ્રવૃત્તિ નહીં કરીએ. અને આ દ્રશ્ય ખરેખર ખૂબ જ ખૂબ જ ભાવ વિભોર કરનારું હોય છે. જય હિન્દ.